આજે ગુજરાતમાં ચાર હજાર પાંચસો ને ચોસઠ ગ્રામ પંચાયતોના પરિણામ આવી રહ્યા છે અને ચારે બાજુ લોકોની નજર આ પરિણામો ઉપર જોવા મળી રહી છે. જેમાં Gondal ના જ જો Ribdaની વાત કરવામાં આવે તો Ribdaમાં Anirudhsinh Jadejaના પુત્ર સત્યપાલસિંહ જાડેજાની ભવ્ય જીત થઈ છે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં, જે હાલના સૌથી મોટા એ સમાચાર સામે આવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. થોડા સમય પહેલા જ amit khunt case જે Ribdaમાંથી બહાર આવ્યો હતો, ચારે બાજુ તેની ચર્ચાઓ પણ ચાલી હતી અને તેમાં Anirudhsinh Jadeja અને ક્યાંક ને ક્યાંક તેમના પુત્ર સત્યપાલસિંહ જાડેજાની સંડોવણી હોય એવું સામે આવ્યું હતું, એવા આરોપો તેમના ઉપર લગાયા હતા અને પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને હાલમાં એવા સમાચાર પણ છે કે Anirudhsinh Jadeja ફરાર જોવા મળી રહ્યા છે, પરંતુ જ્યારે તેમના પુત્ર સત્યપાલસિંહ જાડેજાની વાત કરવામાં આવે તો તેમણે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું Ribda ખાતે અને Ribdaમાંથી ચુમ્મોતેર મત સાથે તેમની ભવ્ય જીત થઈ છે. Ribdaમાં જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે અને તમને જણાવી દઈએ કે તેમની સામે ખૂંટ પરિવારનો જ એક સદસ્ય ચૂંટણી લડ્યો હતો, પરંતુ Ribdaમાં હવે જાડેજા પરિવારનું એ વર્ચસ્વ યથાવત જોવા મળી રહ્યું છે, જેમાં ચુમ્મોતેર વોટ સાથે સત્યપાલસિંહ જાડેજાની ભવ્ય જીત થઈ ચૂકી છે. જશ્નનો માહોલ Ribdaમાં જોવા મળી રહ્યો છે. તો એ સમગ્ર વિડીયો જોઈ લઈએ, વિઝ્યુઅલ્સ જોઈ લઈએ, જેમાં ગ્રામજનોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી જે રીતે વાત કરવામાં આવે તો સત્યપાલસિંહ જાડેજાની ભવ્ય જીત થઈ છે Ribda ગ્રામ પંચાયતમાંથી અને તેમની સામે જે ખૂંટ પરિવારનો સદસ્ય હતો તેની કારમી હાર થઈ છે. ચુમ્મોતેર મત સાથે સત્યપાલસિંહ જાડેજાની જે છે તે ભવ્ય જીત થઈ છે, પરંતુ તે વચ્ચે સૌથી મોટા પ્રશ્નો એ ઉઠી રહ્યા છે કે શું Anirudhsinh Jadejaના આ પુત્ર સત્યપાલસિંહ જાડેજા ઉપર ઘણા આરોપો amit khunt caseને લઈને લગાવવામાં આવ્યા હતા, છતાં પણ તેઓ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં લડ્યા પણ ખરા, જીત્યા પણ ખરા. એટલે શું મતદાનમાં અને મતના આ પરિણામમાં Anirudhsinh Jadeja દ્વારા કોઈ ગફલો કરવામાં આવ્યો છે કે કેમ, તેવું ક્યાંક ને ક્યાંક Gondal અને Ribdaના કેટલાક જૂથમાં આ પ્રશ્ન પણ ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો.